Ajwa road Mahavir hall નજીક આવેલી પરિવાર વિદ્યાલયની સામે આવેલા ગિરિરાજ એવન્યુમાં રહેતા પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થતા મારામારી થઈ હતી. તીક્ષ્ણ હથિયાર લઈને એક વિદ્યાર્થી લોહીલુહાણ હાલતમાં ફ્લેટની નીચે ઉતરીને આવ્યો હતો, જેના પગલે લોકોમાં ભય ફેલાયો હતો. બનાવ અંગે પાણીગેટ પોલીસે સ્થળ પર જઈને વિદ્યાર્થીને પકડી લઈ ગઈ હતી, જ્યારે ફ્લેટમાંથી નીકળીને ભાગી ગયેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીની પોલીસે શોધખોળ હાથ ધરી છે. પાણીગેટ પોલીસને માહિતી મળી હતી કે આજવા રોડ મહાવીર હોલ નજીક આવેલી પરિવાર વિદ્યાલયની સામે આવેલા ગિરિરાજ એવન્યુમાં થર્ડ ફ્લોર પર પીજી તરીકે પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ રહે છે. તેમના વચ્ચે લોહિયાળ મારામારી થઈ છે, જેના પગલે પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એચએમ વ્યાસ અને તેમનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. ફ્લેટમાં જઈને તપાસ કરતા ત્યાંથી એક ઇજાગ્રસ્ત વિદ્યાર્થી મળી આવ્યો હતો, તેમજ રૂમમાં લોહી પડેલું હતું. રૂમ પરથી ભાગી ગયેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીની સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે શોધખોળ હાથ ધરી છે. જ્યારે રૂમમાંથી મળેલા ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને પાણીગેટ પોલીસ સ્ટેશન લઈ આવ્યા હતા. જોકે કઈ બાબતે માથાકૂટ થઈ હતી તે હજી જાણી શકાયું નથી. પોલીસ જે વિદ્યાર્થીને પકડીને લઈ ગઈ છે તેની સાથે વાતચીત કરવા માટે દુરભાષિયાની મદદ લીધી છે. બનાવના પગલે ડીસીપી લીના પાટીલ સહિતના અન્ય અધિકારીઓ સ્થળ પર દોડી ગયા હતા. પોલીસ દ્વારા ઘરમાંથી નીકળી ગયેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીની શોધખોળ શરૂ કરવામાં આવી છે. ઇજાગ્રસ્ત વિદ્યાર્થી ઇન્ડોનેશિયા નજીકના પાપુઆ ન્યૂગિની દેશનો વતની છે.
હમણાં સાંજના સમયે એક પોલીસ સ્ટેશનમાં વર્દી આવી હતી કંટ્રોલમાંથી કે આજે પરિવાર અપાર્ટમેન્ટ છે ત્યાં આગળ એક માથાકૂટ થયેલી છે. પોલીસ ત્યાં પીસીઆર આવી જાય છે અને ત્યાં જે પોલીસને છે ઉપર ફ્લેટમાં આવતા જાણવા મળે છે કે એક વ્યક્તિ અંદર છે અને એના હાથમાં ચપ્પુ હતું અને ત્યાં બ્લડના સ્ટેન્સ વગેરે મળેલા છે. પ્રાઇમરી હકીકત એવી છે કે જે અમને આ શખ્સ મળી આવ્યો છે એ પાપુઆ ન્યૂ ગિનીનો છે, સ્ટુડન્ટ વિઝા ઉપર અહીંયા આવેલાનું જણાય છે અને પારુલ યુનિવર્સિટીની એનો વિઝા મળી આવ્યો છે અમને અને એને પોતાને પણ ઇન્જરી છે અને અન્ય બે ઈસમો અહીંથી નીકળતા લોકલ જે સ્થાનિકોએ જોયા છે અને એની અત્યારે હાલમાં સર્ચ ચાલી રહી છે. એ લોકોને ઇંગ્લિશ કે એવું ભાષાનો પ્રશ્ન હોવાથી દુભાષિયાને બોલાવવામાં આવ્યો છે અને વધુ વિગતો હાલમાં મેળવીને આગળની તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ શું દેખાઈ રહ્યું છે કે
પ્રાથમિક દ્રષ્ટિએ અંદર અંદર આ લોકોની વચ્ચે 2થી 3 જણાની વચ્ચે માથાકૂટ થયેલી છે અને એમાં એને ઇન્જરી થયેલી છે એવું જણાઈ આવે છે અને વધુ તપાસ માટે અત્યારે હાલમાં એમની પાસેથી ઇન્ટ્રોગેશન કરીને વધારે વિગતો જાણવા મળી શકે છે. આ વ્યક્તિઓ હમણાં 10થી 12 દિવસ પહેલાં જ અહીંયા રહેવા આવેલા છે રેન્ટ ઉપર અને બ્રોકરનો પણ સંપર્ક કરીને એની વધુ વિગતો કાઢવાની તપાસ કવાયત થઈ રહી છે.
જે બે
કોઈ તીક્ષ્ણ હથિયાર કે એવું કંઈક જોવા મળ્યું છે?
અત્યારે અહીંયા જે વ્યક્તિ અમને શખ્સ મળી આવ્યો છે પીસીઆર અહીંયા પહોંચતા, એના હાથમાંથી ચાકુ જેવું મળેલું છે, પણ બાકી અન્ય કોઈ અહીંયાથી વસ્તુઓ મળી આવી નથી.
આમ ઘટના સ્થળે જે પ્રકારે જે દ્રશ્યો છે, બ્લડ, શું એ દ્રષ્ટિએ શું દેખાઈ રહ્યું છે પોલીસને?
આ જે પણ વચ્ચે બેથી ત્રણ જણાની વચ્ચે જે મગજમારી થઈ છે, ફિઝિકલી ફિટ હોય અને અંદર અંદર એ લોકોની વચ્ચે જે ઝઘડો થયો હોય એમાં બંને સાઈડનાને ઇન્જરી થઈ હોય એવું સ્થળ જોતા જણાઈ આવે છે.
કેટલા લોકો હતા અહીંયા કઈ રહેતા?
આપણે અહીંયા એક તો આપણે લઈ આવ્યા છે પોલીસ અને સાથે સ્થાનિકોને એવું કેવું છે કે બીજા બે જણા અહીંથી ચાલતા નીકળી ગયા છે અને એની પણ સર્ચ ચાલી રહી છે.